નમસ્કાર મિત્રો, વાવ વિધાનસભાની પેટા ચૂંટણી અને ભારતીય જનતા પાર્ટીની ઊંધી સોગઠાબાજી. શું ભારતીય જનતા પાર્ટી ફરી એક વખત દલિત સમાજના મત અંકે કરવામાં વાવમાં ફેલ રહી છે? શું ભારતીય જનતા પાર્ટીએ તેમને પોતાની તરફ લાવવા માટે સોગઠાબાજી પૂરતી ઘડી નથી? શા માટે દિગ્ગજોને ન ઉતારવામાં આવ્યા? મહારાષ્ટ્ર સુધી પ્રવાસ કરાવવામાં આવ્યો તો વાવમાં થોડા દિવસ રાખી થોડું વાતાવરણ બનાવવામાં શું મુશ્કેલી હતી? આ તમામ બાબતે વાત કરીશું આજના વિડીયોમાં. વાવ વિધાનસભાની પેટા ચૂંટણી બસ હવે મતદાન સામે આવશે, કલાકોનો ખેલ છે, પરંતુ વાત તેની કરવી છે કે જે વાવ વિધાનસભામાં ત્રીજા ક્રમે આવે છે. જનસંખ્યાની દ્રષ્ટિએ દલિત સમાજ વાવ વિધાનસભામાં ત્રીજા ક્રમે છે. વાવ તાલુકો છે તેમાં તેનું એક સારું મતદાન છે અને આ દલિત સમાજના મત અંકે કરવા માટે કોંગ્રેસે જીજ્ઞેશ મેવાણીને મેદાને ઉતાર્યા હતા. ફક્ત એક સભા કરી, પરંતુ કરી ખરી. આ સહિત દાણી લીમડાના અમદાવાદના ધારાસભ્ય શૈલેષ પરમાર પણ વાવમાં હતા અને તેની માટે પ્રચાર કરતા હતા, ગુલાબસિંહને જીતાડવા માટે મહેનત કરતા હતા. બીજી તરફ માવજીભાઈ દલિત સમાજની વાત કરતા હતા, પરંતુ ભારતીય જનતા પાર્ટીને આટલી મોટી વોટ બેંક 43,000ની, પહેલા ઠાકોર સમાજ 85,000 જેટલો, ત્યારબાદ 48થી 50,000 ચૌધરી સમાજ અને ત્યારબાદ દલિત સમાજ 43,000 જેટલો કેમ ન બતાયો? કારણ કે અમે શંભુ પ્રસાદ ટુંડિયાને પ્રચાર કરતા નથી જોયા, અમે શંભુપ્રસાદ ટુંડિયાને મહાસભાઓ ગજવતા નથી જોયા, અમે શંભુપ્રસાદ ટુંડિયાને અન્ય મંત્રીની જેમ વાવમાં રહેતા નથી જોયા. આ કારણ છે, કારણ કે શંભુપ્રસાદ ટુંડિયા ભારતીય જનતા પાર્ટીના અનુસૂચિત મોરચાના રાષ્ટ્રીય મહામંત્રી છે. જે દલિત ચહેરાને, સંતને તમે રાષ્ટ્રીય ઉપાધિ આપી છે, એક પદવી આપી છે, આટલો મોટો હોદ્દો આપ્યો છે, તો પછી ગુજરાતમાં કેમ ઉપયોગ ન કરી શક્યા? આપને જણાવી દઉં કે ભારતીય જનતા પાર્ટીએ તેમને મહારાષ્ટ્ર મોકલ્યા હતા, પરંતુ આપને લાગે છે કે ગુજરાતના વાવમાં તેની અસર વધુ વર્તાઈ શકત. મહારાષ્ટ્રમાં બેશક મોકલવાની જરૂર હતી, પરંતુ વાવમાં થોડા દિવસ સભાઓ ગજવવાની હતી, માહોલ બનાવવાનો હતો, દલિત સમાજની એક અલગ સંમેલન બોલાવીને તેમાં ધુરા તેમના હાથમાં આપવાની વાત હતી શંભુનાથ ટુંડિયાની, તો પછી મત અંકે કરી શકાય. એક તરફ વિક્રમ સેંગલ કરીને અપક્ષ ઉમેદવારી નોંધાવે છે, કોંગ્રેસ સાથે રહેલો દલિત સમાજનો યુવા ચહેરો કેટલા મત લઈ જશે એ સવાલ હતા. આ વચ્ચે જો ભારતીય જનતા પાર્ટીએ દલિત સમાજને સાથે રાખવા માટે મહેનત કરી હોત તો પછી કદાચ ભારતીય જનતા પાર્ટી જે મત લાવવાની છે તેનાથી વધુ મત લાવી શકી હોત. તમે વાવ, સુઈગામ અને ભાભર ત્રણેય તાલુકા અલગ કરો તો વાવમાં દલિત સમાજની મોટી વોટ બેંક છે. વાવમાં રહેલા ચૌધરી સમાજ, સુઈગામમાં રહેલો ચૌધરી સમાજ માવજીભાઈ તરફ 70% રહે તો પછી તે મત અંકે કરવા માટે દલિત સમાજ ભારતીય જનતા પાર્ટી માટે શ્રેષ્ઠ હતું. ભારતીય જનતા પાર્ટી તેમાં મહેનત કરત તો તેને મત મળે જ છે, નથી મળતા તેવું નથી. દલિત સમાજના વધુ મત મળી શકત. ગુલાબસિંહ રાજપૂત તેના દાદાજીનું દલિત સમાજ પ્રત્યે કરેલું કામ મત લાવવા માટે એક મોટી વાત હતી, પરંતુ તેમાં જો ગાબડું પાડી શકત ભારતીય જનતા પાર્ટી તો ગુલાબસિંહ રાજપૂત બની શકે એ જ કારણોસર હારી જાય. આ સ્થિતિ હતી, કારણ કે દલિત સમાજના મતો અંકે કરવા માટે કોંગ્રેસ દોડી રહી હતી, રીતસરની દોડતી જોવા મળી હતી, કારણ કે તે તેની કોર વોટ બેંકમાંની એક છે. માવજીભાઈ પણ વાત કરતા હતા, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ કદાચ ઠાકોર સમાજને સાથે રાખવા માટે ફક્ત અને ફક્ત ઠાકોર સમાજ પર ભાર મૂક્યો હતો, ધ્યાન આપ્યું હતું. તેમની આ સ્ટ્રેટેજી, રણનીતિ ખોટી પણ નથી, કારણ કે નિર્ણાયક તો ઠાકોર જ હતા. પરંતુ જો 10-15 હજારનો ખેલ રહે અને તેમાં પણ જો 5-7 હજારની લીડથી કોઈ જીતે છે તો પછી તેમાં દલિત સમાજના મત અતિ મહત્વના રહે. જો આપ તેના દિગ્ગજોને ત્યાં મૂકો અને પ્રચાર કરાવરાવો તો બની શકે 2-5 હજાર મત તોડવામાં સફળ રહે, પરંતુ તેવું નથી થયું. આ સ્થિતિ અમને અત્યારે યાદ આવે છે, એટલા માટે અમે આપના સુધી એ સમાચાર પહોંચાડીએ છીએ કે શંભુ પ્રસાદ ટુંડિયાને વાવમાં સારો પ્રચાર કરવા માટે મૂકવાની જરૂર હતી, અમુક દિવસ રોકાવા દેવા હતા, પરંતુ આ નથી જોવા મળ્યું. શા માટે એ ખબર નથી. બની શકે ભારતીય જનતા પાર્ટી પોતાની એક ટાર્ગેટ વોટ બેંક સાથે આગળ વધી રહી હોય, બની શકે ભારતીય જનતા પાર્ટીને આ વાત ખબર હોય, આમ છતાં પણ તેમણે નિર્ણય લીધો હોય કે નહીં, શંભુપ્રસાદ ટુંડિયાની વધારે જરૂર મહારાષ્ટ્રમાં છે. રાષ્ટ્રીય મહામંત્રી એટલે તો બનાવ્યા છે કે અન્ય રાજ્યમાં જઈ શકે, પરંતુ તેમને જ્યારે તેઓ પોતે ગઢડાથી ચૂંટાઈને આવેલા છે. ગઢડામાં 64,000 જેવા મત તેઓ 2022માં લઈને આવ્યા, જીત્યા. બીજા નંબરે આમ આદમી પાર્ટીની 37,000 મત સાથે. ત્યારબાદ એક મહંત અને એક જે રીતે ઉત્તર પ્રદેશમાં યોગી આદિત્યનાથનો ચહેરો છે કે પોતે હિન્દુવાદી ચહેરો પણ ગણાય, પરંતુ શંભુપ્રસાદ ટુંડિયા એટલા આક્રમક નથી, પરંતુ હિન્દુ ચહેરો, હિન્દુવાદી ચહેરો ગણાય, ઉપરથી દલિત સમાજમાંથી આવે છે. આ સાથે તેમને પ્રમોટ કરવાનું ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા લાંબા સમયથી શરૂ કરી દીધું, પરંતુ વાવમાં તેનો ઉપયોગ ન કરી શક્યા એ 100%ની વાત છે. શંકરભાઈ ચૌધરીએ છેલ્લા દિવસોમાં સભા કરી અને તેનું મોટું પરિણામ મળી રહ્યું છે. અધ્યક્ષ તરીકે તેમની મર્યાદા હોય, આ વસ્તુ નડે છે. જો અધ્યક્ષ ન હોત અને વાવમાં તેમણે પણ સભાઓ ગજવી હોત તો અલગ વસ્તુ છે. આ વાત પર ઘણા તે પણ કહેશે કે જો અધ્યક્ષ ના હોત તો બની શકે બનાસકાંઠા લોકસભાનું પરિણામ પણ અલગ આવી શકે, કારણ કે ખુલીને તેમાં પણ તેઓ કામે લાગે, કારણ કે તેમને મંત્રી પદ નથી મળ્યું તે પણ એક મોટો સવાલ છે. સામાન્ય રીતે આંજણા ચૌધરી સમાજમાંથી મંત્રીઓ આવતા રહ્યા છે, પરંતુ અમિત શાહે પોતે કહ્યું હતું કે અમે મોટું પદ આપીશું, પરંતુ ત્યારબાદ અધ્યક્ષનું પદ આપ્યું. લોકો સવાલ કરતા થઈ ગયા, શું આની જ વાત હતી? આ જ કારણોસર અલગ અલગ ચર્ચાઓ થતી રહી છે, પરંતુ દિગ્ગજોને દૂર રાખવા કદાચ ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન કરી શકે છે. આપનું શું કહેવું છે આ બાબતે? કારણ કે કોંગ્રેસ માટે તો અતિ મહત્વની વોટ બેંક હતી, 5-6 હજારની લીડ મળે છે કદાચ કોંગ્રેસને, તો પછી આ દલિત સમાજના મત મહત્વના સાબિત થઈ શકત ભારતીય જનતા પાર્ટી માટે. ને બની શકે ભારતીય જનતા પાર્ટી પોતે એક ગણિત સાથે આગળ વધી રહી હોય, એક સ્ટ્રેટેજી સાથે, એક રણનીતિ સાથે, એક વિચારધારા સાથે. આપનું શું કહેવું છે દલિત સમાજના મતને લઈ, શંભુ પ્રસાદ ટુંડિયાને લઈ, તેમના મહારાષ્ટ્ર પ્રવાસને લઈ, વાવમાં તેમની ગેરહાજરીને લઈ, અને મુખ્ય વાત એ છે કે શા માટે વધુ સમય તેમને ત્યાં રોકાવા દીધા? તમામ બાબતને લઈને દિગ્ગજોને દૂર રાખવામાં આવ્યા એ બાબતે આપનું શું વિચારવું છે? શું નુકસાન થશે કે નહીં? ભારતીય જનતા પાર્ટી મારી અને તમારીથી વધારે જાણે છે, પોતાની પાર્ટી છે, પરંતુ આમાં પણ તેવું હોય છે કે આ વ્યક્તિને ઉતારીએ તો આ પ્રકારની સ્થિતિ સર્જાઈ શકે. એટલે તેમના મનમાં શું ચાલતું હશે, આપનો અભિપ્રાય શું કહે છે, કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.